રાપર વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ બી જાડેજાના વરદ હસ્તે 6.5 કરોડના વિકાસના કામોના વર્ક ઓર્ડર વિતરણ સાથે 10 ગ્રામ પંચાયતોને ટ્રેક્ટર ટ્રોલી અર્પણ કરવામાં આવ્યા છે. Story report by Ghanshyam Barot, Rapar. આવો જોઈએ શું છે અહેવાલ મા ન્યૂઝના માધ્યમથી.
થયું એમ સતત વિકાસ કામોની હારમાળા ચાલી આવે છે. હશે ક્યાંક છૂટા થવા પ્રશ્નો, પણ એ હું તો સ્વાભાવિક છે, આવડું મોટા તાલુકામાં પ્રશ્નો રહેવાના, પણ એ પ્રશ્નોના હલ માટે ક્યાંક ને ક્યાંક ધારાસભ્યશ્રી સક્રિય છે. પણ આજે મારે વાત કરવી છે 6.5 કરોડ રૂપિયાના વિકાસ કામોનો જે અહીં વર્ક ઓર્ડર આપવામાં આવ્યા. ખાસ તો એવા 10 ગામો છે કે જે મોટા ગામો હોય એમને સ્વચ્છતા અભિયાન અંતર્ગત ટ્રેક્ટરો ફાળવવામાં આવે. એ બાબતે અત્યારે મારી સાથે તાલુકા પંચાયતના પ્રમુખના પ્રતિનિધિ શ્રી કૌશિકભાઈ બગડા છે, તાલુકા પંચાયત કારોબારીના ચેરમેન શ્રી જયદીપસિંહજી જાડેજા છે, ધારાસભ્યના પીએસ શ્રી વિનુભાઈ છે, ન્યાય સમિતિના ચેરમેન કિશોરભાઈ છે અને ખાસ તો એક્ટિવ સરપંચ એવા ભરતભાઈ છે. એટલે આપણે સૌપ્રથમ તો હું જયદીપસિંહભાઈ તમને જ પૂછું, શું કહેશો?
આજે સૌથી પહેલાં તો મા ન્યૂઝને ખૂબ ખૂબ અભિનંદન આપીશ, કારણ કે હંમેશા રાપર તાલુકાના પ્રશ્નોને મીડિયા દ્વારા ઉજાગર કરતા હોય છે. આજે તાલુકા પંચાયત રાપર દ્વારા આપણા ધારાસભ્ય આદરણીય વિરેન્દ્રસિંહજીના માર્ગદર્શન હેઠળ લગભગ 6.5 કરોડ રૂપિયાના ગ્રામ્ય વિકાસના કામોના વર્ક ઓર્ડર સરપંચશ્રી અને તલાટીશ્રીને આપવામાં આવેલ. સાથે સાથે સ્વચ્છ ભારત અભિયાન હેઠળ 10 ટ્રેક્ટર અને ટ્રોલી પણ 10 ગ્રામ પંચાયતોને આપવામાં આવેલ. આના પહેલાં પણ લગભગ છેલ્લા 10 વર્ષની અંદર 82 ગ્રામ પંચાયતમાંથી અંદાજિત 50 જેટલી ગ્રામ પંચાયતને ટ્રેક્ટર અને ટ્રોલી અર્પણ કરવામાં આવેલ છે. વિશેષમાં આજે ખુશી એ વાતની પણ છે કે જ્યારે આ કાર્યક્રમ ચાલુ હતો ત્યારે જ આપણા ધારાસભ્યશ્રીને મેસેજ દ્વારા જાણ થઈ કે આપણા વિધાનસભાની અંદર રૂપિયા 12 કરોડના નવા રોડ જે મંજૂરી માટે હતા એની પણ આજે મંજૂરી મળી ગઈ છે. અને ખાસ કરીને આ મીડિયાના માધ્યમ દ્વારા તમામ પ્રજાજનોને અને સરપંચશ્રીઓને પણ અહીંયાથી એક અનુરોધ કરવા માંગીશ કે ગ્રામ વિકાસના કામોની અંદર કોઈ પણ જાતનો ભ્રષ્ટાચાર ચલાવી લેવામાં નહીં આવે અને ગુણવત્તાયુક્ત કામો થાય એવી સરપંચશ્રી તલાટીશ્રી પાસે પણ અપેક્ષા રાખીશ.
જી, શું કહેશો?
જેમ અગાઉ વાત કરી એ મુજબ આજે એક સાથે 6.5 કરોડના કામોનો, જેમાં મંજૂરી પત્રકો અને વર્ક ઓર્ડર આપવામાં આવ્યા, જેમાં આખા તાલુકાના, સમગ્ર તાલુકાના મોટાભાગના ગામો બધા જ આવરી લેવામાં આવ્યા છે. એ સાથે 10 ટ્રેક્ટરો પણ આપવામાં આવ્યા છે કે જેમ મોદી સાહેબનો સૂત્ર છે કે સ્વસ્થ અભિયાન જે ચાલી રહ્યો છે એ અંતર્ગત ગામડાઓની અંદર પણ ડોર ટુ ડોર કચરો કલેક્શન થાય અને સ્વસ્થ બને એ માટે 10 ટ્રેક્ટર પણ આપવામાં આવ્યા. આદરણીય વિરેન્દ્રસિંહજીની વિશેષ ઉપસ્થિતિમાં આજનો કાર્યક્રમ યોજાયો. સરપંચો પણ ઉપસ્થિત હતા અને આવનારા સમયમાં રાપર તાલુકાની અંદર એક ટીમ તાલુકા પંચાયત તરીકે અમે આદરણીય શ્રી પ્રમુખ શ્રી કેસરબેન બગડા અને પૂરી ટીમ કામ કરી રહ્યા છીએ અને આવનારા સમય રાપર તાલુકો છે એ અંતરિયાળ વિસ્તારોની અંદર પણ વંચિત સમાજના જ્યાં વસવાટ કરે છે ત્યાં પણ એમ બધી જ રીતે સર્વાંગી વિકાસ થાય એ રીતે કામ કરી રહ્યા છીએ.
આજરોજ રાપર ખાતે માનનીય ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજાના હસ્તે તાલુકા વિકસિત ભારતની સંકલ્પનાને યથાર્થ કરતો વિકસિત વાગડ કહી શકાય એ રીતના 6.5 કરોડથી વધુ કામોના સર્વાંગી વિકાસ, વાગડના સર્વાંગી વિકાસ માટે લગભગ બધા જ ગામોનો સમાવેશ કરીને જે વર્ક ઓર્ડર આપવામાં આવ્યા છે.
ખાસ તો ભરતભાઈ, તમારા ગામને ટ્રેક્ટર મળેલું છે, શું કહેશો?
આપણા ગામના આ અગાઉ આપણને ટ્રેક્ટર મળેલું છે અને આજ રોજ જે 6.5 કરોડના વર્ક ઓર્ડર અપાયા છે, એની અંદર ખાસ કરીને તો મોદી સાહેબનું જે સ્વચ્છતા અભિયાન છે એને અનુરૂપ વિવિધ ગ્રામ પંચાયતોને ટ્રેક્ટર અર્પણ કર્યા છે. તેના દ્વારા ગામની અંદર સફાઈ અભિગમ સારો રહે અને બધા સુદૃઢ રીતે એનું સુચારુ આયોજન કરે એવી ખાસ બધા સરપંચો અને તલાટીઓશ્રીને મારી વિનંતી છે.
જી, તો દર્શક મિત્રો, ખાસ તો 6.5 કરોડના વિકાસ કામોના લોકાર્પણ બાદ જે 12 કરોડના બીજા કામોનો વર્ક ઓર્ડરનો પણ મળી ગયો છે, એટલે ક્યાંક ને ક્યાંક રાપર તાલુકો વિકાસને પંથે છે. પણ અહીંના જે અધિકારીઓ છે, ચોક્કસપણે કહેવું પડે કે આખે આખો ઘાણો ફેલ છે. એટલે ક્યાંક ને ક્યાંક જો અધિકારીઓને એમના અધિકારોનું ભાન કરાવવામાં આવે એવી અહીં ચોક્કસપણે વર્તાઈ રહ્યું છે ને સખત.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.